નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે ડાંગ જિલ્લાની. ડાંગ જિલ્લો એટલે દરેકના મગજમાં એક જ વાત આવે, જંગલથી હર્યો ભર્યો વિસ્તાર. પણ જંગલની સાથે જ વન્ય પશુ અને પ્રાણીઓ પણ રહે છે. પણ જ્યારે ઉનાળાની સિઝન હોય છે અને ઉનાળાની સિઝનમાં વન્યજીવોને પણ પાણી માટે ખૂબ જ તકલીફ પડતી હોય છે, એમને પણ ફાફા મારવા પડતા હોય છે અને ઘણી વખત એવી સમસ્યા પણ ઊભી થાય છે કે પાણીની શોધમાં પ્રાણીઓ, વન્યજીવ જે છે એ માનવ વસ્તી તરફ આવી જાય છે અને માનવ વસ્તી સાથે પણ ઘર્ષણ જોવા મળી રહ્યા છે, જેને લઈ વન વિભાગ દ્વારા એક સુંદર અભિગમ અપનાવવામાં આવ્યો છે. ખાસ કરીને ઉત્તર ડાંગ વન વિભાગના ડીસીએફ દિનેશ રબારી દ્વારા વન વિભાગના વન વન્ય પ્રાણીઓને પાણી મળી રહે, સહેલાથી એમના વિસ્તારમાં જંગલમાં જ પાણી મળી રહે એના માટે કૃત્રિમ સ્ત્રોતો ઊભા કરવામાં આવ્યા છે. કુદરતી સ્ત્રોતો છે એને ભરવામાં આવ્યા છે, જેથી જંગલમાંથી પ્રાણીઓ બહાર પાણીની શોધમાં ન આવે અને એમના વિસ્તારમાં જંગલમાં જ પાણીને પ્રાણીઓને પાણી મળી રહે એના માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
જી સાહેબ, તમે જે જંગલમાં વન્યજીવો માટે જે સહિયારો આજે પ્રયત્ન કર્યો છે વન્ય પ્રાણીઓ માટે, તો સાહેબ તમે કેટલા જળ સ્ત્રોતો ઊભા કર્યા અને આગળ પણ કરશો?
હા. ઉત્તર ડાંગ વન વિભાગ દ્વારા ખાસ કરીને ઉનાળાની સિઝનમાં જે આપણા વન્ય પ્રાણી, મૂંગા વન્ય પ્રાણીઓ છે, એમને પાણીની સગવડ પૂરતા પ્રમાણમાં મળી રહે એ પ્રકારની તકેદારી અમે રાખીએ છીએ. એના સંદર્ભે પૂર્ણા સેન્ચુરી સેન્ચુરીના બોર્ડર એરિયામાં સોથી વધારે કૃત્રિમ જે અવાડા ટાઈપના હોય એ રીતે ઊભા કરવામાં આવે છે. ખાસ કરીને જોવાનું એ છે, આવા તાપની અંદર સ્ટાફ દ્વારા, ટેન્કર દ્વારા તેમજ બાઇક દ્વારા તેમજ માટલા દ્વારા એ સ્ત્રોતમાં પાણી પૂરતા પ્રમાણમાં ભરાઈ રહે એવી તકેદારી રાખવામાં આવે છે. એટલે એમને સમયસર પાણી મળી રહે છે. એટલે એવરી બે દિવસના અંતરે અથવા ત્રણ દિવસના અંતરે ત્યાં લોકલ સ્ટાફ દ્વારા તકેદારી રાખવામાં આવે છે કે ત્યાં પાણીના સ્ત્રોતમાં પાણી રહી જશે, બરાબર રહે.
જી, અને મેં આગળ પણ જોયું આપણા જંગલ ખાતાના સ્ટાફ દ્વારા જે કર્મચારીઓ છે, કેટલાક મેં એવી વિડીયો ફૂટેજ પણ જોઈ હતી કે માથા પર બાલટી લઈને જતા હતા અને માથા પર પણ પાણી લઈને ત્યાં નાખતા હતા. મેં જોયું છે, એવા વિડીયો મેં જોયા છે. સાહેબ, કૃત્રિમ સ્ત્રોતો તમે કેટલા ત્યાં છે અને તમે કેટલા ઊભા કર્યા છે?
જો એમાં કુદરતી જે ઘણા ટાઈમ પહેલા ચેકડેમ બનાવેલા હતા અથવા કુદરતી રીતે જે ખાડા હતા એની અંદર પાણી રહી શકે એ પ્રકારના સ્ત્રોત કુદરતી તો છે.
જી
એના સિવાય કૃત્રિમમાં જે ઇઠ્યાસી જે અમે અત્યારે, પરંતુ જોવા જઈએ તો એના કરતાં વધારે હતા. છેલ્લા મહિનાની અંદર બીજા વીસ પચીસ ઊભા કરવામાં આવેલા છે. ખાસ કરીને બરડીપાડા રેન્જની અંદર તમે જે અવેર છો કે જે જંગલ ખાતાનું મુખ્ય જે યુનિટ છે કમ્પાર્ટમેન્ટ છે, જે કમ્પાર્ટમેન્ટના વિસ્તારમાં દરેક કમ્પાર્ટમેન્ટમાં બે થી ત્રણ સ્ત્રોત આવા ઊભા થાય એ પ્રકારની તકેદારી રાખવામાં આવે છે. અને ખાસ કરીને તકલીફ જે સ્ટાફ જે છે, સ્ટાફ આવી ગરમીમાં પણ જે જ્યાં જગ્યાએ ત્યાં ટેન્કર જતું નથી, જે જગ્યાએ અન્ય સ્ત્રોત જેથી બાઇક જતું નથી, ત્યાં માથા પર નાખીને સ્ત્રોતમાં પાણી મળી રહે તે પ્રકારની તકેદારી રાખવામાં આવે છે.
સાહેબ, જેવી રીતે મેં પણ થોડું જાણ્યું છે, ત્યાં તમે ટ્રેકિંગ જે ટ્રેક કરી શકો છો, મતલબમાં ટ્રેક માટે કે વન્યજીવો ત્યાં પાણી પીવા આવે છે, એવા તમે કેમેરા પણ લગાવ્યા છે. તો સાહેબ, હજુ સુધી તમારી જાણમાં કેટલા એવા કયા કયા પ્રાણીઓ ત્યાં રહે છે અને પાણી પીવા આવે છે?
એની અંદર જે છે ને ઉના સેન્ચ્યુરી અને આજુબાજુના વિસ્તારમાં અમારી પાસે જે અવેલેબલ સો ટ્રેપ કેમેરા છે એની અંદરથી દરેક રેન્જને ફાળવણી કરવામાં આવે છે, જેમાં પાણીના સ્ત્રોત નજીક ટ્રેપ કેમેરા લગાવવામાં. મુખ્યત્વે ટ્રેપ કેમેરાની અંદર જુઓ તો દીપડાના પણ ઘણા વિડીયો અને ફૂટેજીસ મળ્યા છે. ચીતલ જે આપણે ગયા વર્ષે ચીતલ પચાસ ચીતલ છોડવામાં આવેલા એના પણ ફૂટેજીસ મળ્યા છે. બાર્કિંગ ડિયરના મળેલા છે, ખાસ કરીને વાઇલ્ડ પીગના પણ છે, વિવિધ બર્ડ્સના પણ છે જે પાણી પીતા હોય, મોર છે અને અન્ય અન્ય બર્ડ્સની વેરાયટી છે. તેમજ જે અન્ય ત્યાંથી મુવમેન્ટ થતી હોય બધા પ્રકારના ઇમેજીસ દરરોજ કલેક્ટ કરવામાં આવે છે, તપાસવામાં આવે છે.
સાહેબ, હવે છેલ્લે હું એવું જાણવા માંગીશ કે ખરેખર આ જે પ્રયત્નો છે વન્યજીવોના ને પાણી સગવડ પૂરી પાડવા માટે, આ તમારી અંદર જ આ વિચાર આવ્યો હતો કે પછી આગળથી કોઈ એવી ઇન્સ્ટ્રક્શન હતા સરકારના?
ના, સરકારનો તો ઓલવેઝ અભિગમ એવો છે કે વન્ય પ્રાણીઓને પૂરતા પ્રમાણમાં પાણી મળે, એમાં ગીર હોય, ડાંગ હોય, વલસાડ હોય, ત્યાં પ્રયત્નો અલગ અલગ કરવામાં આવે છે. પરંતુ આ વખતે અમે શું કર્યું હતું કે કમ્પાર્ટમેન્ટમાંથી એકથી બે સ્ત્રોત ઊભા થાય અને જ્યાં મુવમેન્ટ છે એનિમલ્સની ત્યાં સ્ત્રોત રહે એ પ્રકારની તકેદારી રાખવામાં આવે છે અને તેનું સતત મોનિટરિંગ સબ ડીએફઓ, આરએફઓ દ્વારા કરવામાં આવે છે.
ડાંગ જિલ્લામાં જ્યારે ઉનાળાની સિઝન ચાલુ થતી હોય છે ત્યારે માનવ વસ્તીમાં પણ પાણી ઘટી જતું હોય છે. માનવીએ પણ પાણી લેવા માટે ટેન્કરનો સહારો લેવો પડતો હોય છે. જ્યારે વન્યજીવો કોની પાસે સહારો લે છે? વન્યજીવો કોની પર આશા રાખશે? વન્યજીવો વન વિભાગના અધિકારીઓ પર આશા રાખે છે, કારણ કે વન વિભાગના અધિકારીઓનું કામ હોય છે કે વન્યજીવ અને જંગલનું રક્ષણ કરવાનું. પણ એ અભિગમ ઉત્તર ડાંગ વન વિભાગના ડીસીએફ દ્વારા સાકાર કરી બતાવવામાં આવ્યો છે, કારણ કે માનવ માટે ગાઈડલાઈન જારી કરી દેવામાં આવી છે કે હીટ વેવ છે, બપોરના સમયે નીકળવું નહીં, હીટ વેવથી આટલું આટલું વસ્તુનું ધ્યાન રાખવું, આટલું પાણી પીવું, એવી ગાઈડલાઈન મૂકવામાં આવી છે. પણ વન્યજીવો માટે આ ગાઈડલાઈન મૂકશે કોણ? અને ગાઈડલાઈન મૂકશે તો વન્યજીવો માટે આ ગાઈડલાઈનનું પાલન કરાવશે કોણ? તો વન વિભાગ દ્વારા પાલન કરવામાં આવે છે, કારણ કે વન વિભાગનો અભિગમ છે વન્યજીવોનું રક્ષણ, અને વન્યજીવોના રક્ષણ માટે દક્ષિણ ઉત્તર ડાંગ વન વિભાગ દ્વારા ખૂબ જ કડી મહેનત કરી અને એમને પાણી પહોંચાડવામાં આવે છે. ડુંગરાળ વિસ્તારમાં પાણી પહોંચાડવામાં આવે છે.
જ્યાં ગાડી નથી જતી ત્યાં ખભે ઉચકીને પાણી પહોંચાડવામાં આવે છે અને કૃત્રિમ સ્ત્રોતો બનાવ્યા છે એમાં પાણી ભરવામાં આવે છે. કુદરતી સ્ત્રોતો છે એ સુકાઈ ગયા છે એમાં પણ પાણી ભરવામાં આવી રહ્યા છે. જે વન વિભાગની કામગીરી ખૂબ જ તારીફે કાબિલ છે અને લોકો દ્વારા આ વન વિભાગની કામગીરીને લઈ ખૂબ જ સરાહના પણ મળી રહી છે.